પ્રશ્ન નંબર 1. એન્ડીઝ પર્વતમાળા કયા દેશમાં આવેલી છે? એ દક્ષિણ અમેરિકા, બી ઓસ્ટ્રેલિયા, સી દક્ષિણ આફ્રિકા, ડી ઉત્તર અમેરિકા. સાચો જવાબ છે એ દક્ષિણ અમેરિકા. પ્રશ્ન નંબર 2. વિશ્વમાં રબરનું સૌથી વધારે ઉત્પાદન કરતો દેશ કયો છે? A Germany, B France, C Sri Lanka, D Malaysia. સાચો જવાબ છે ડી મલેશિયા. પ્રશ્ન નંબર 3. વિશ્વમાં ખાંડનું સૌથી વધારે ઉત્પાદન કરતો દેશ કયો છે? એ ક્યુબા, બી ચીન, સી ઇન્ડોનેશિયા, ડી મલેશિયા. સાચો જવાબ છે એ ક્યુબા. પ્રશ્ન નંબર 4. વિશ્વનું કયું શહેર ડાયમંડ કેપિટલ તરીકે ઓળખાય છે? A Kathmandu, B New York, C Colombo, D Kimberley. સાચો જવાબ છે ડી કિમ્બરલી. પ્રશ્ન નંબર 5. વિશ્વનો સૌથી ઊંચો ધોધ એન્જલ કયા દેશમાં આવેલો છે? A New Zealand, B Norway, C Venezuela, D Turkey. સાચો જવાબ છે સી વેનેઝુએલા. પ્રશ્ન નંબર 6. અમેરિકામાં આવેલ ડેટ્રોઇટ શેના માટે પ્રખ્યાત છે? એ ખાતર ઉદ્યોગ, બી કાગળ ઉદ્યોગ, સી સિલ્ક ઉદ્યોગ, ડી ઓટોમોબાઈલ્સ ઉદ્યોગ. સાચો જવાબ છે ડી ઓટોમોબાઈલ્સ ઉદ્યોગ. પ્રશ્ન નંબર 7. કયો દેશ પહેલા નિપોનના નામે ઓળખાતો હતો? A Indonesia, B Japan, C Sri Lanka, D Thailand.
સાચો જવાબ છે બી જાપાન. પ્રશ્ન નંબર 8. કયો દેશ સફેદ હાથીઓની ભૂમિ તરીકે ઓળખાય છે? A Japan, B Indonesia, C Thailand, D ચીન. સાચો જવાબ છે સી થાઇલેન્ડ. પ્રશ્ન નંબર 9. એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? એ સુએઝ નહેર, બી કિલ નહેર, સી વોલ્ગા નહેર, ડી પનામા નહેર. સાચો જવાબ છે ડી પનામા નહેર. પ્રશ્ન નંબર 10. પેરિસ કઈ નદીના કિનારે આવેલું છે? એ સીન, બી થેમ્સ, સી ટાઇગ્રીસ, ડી ઈરાવતી. સાચો જવાબ છે એ સીન.